નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? આજે તો હું પણ મજામાં છું. વધારે મજામાં એટલા માટે છું કે આજે એવી ઘટના લઈને આવ્યો છું કે જેમાં થોડું હાસ્ય, થોડી રમૂજ છુપાયેલી છે. હાસ્ય એટલા માટે કે આ ઘટના આપણી ભાષાના પ્રખ્યાત હાસ્ય લેખક વિનોદ ભટ્ટ સાથે બનેલી છે. લગભગ 1991-92ની ઘટના હશે. એક નાટક આવ્યું હતું, મુંબઈનું નાટક, ગુજરાતમાં પહેલો શો હતો. અને એ વખતે રાજ્ય સરકાર એક સમિતિ બનાવી હતી સરકારે, જેમાં અમુક સભ્યો નોમિનેટ કર્યા હોય. મારા પરમ મિત્ર પ્રખ્યાત નવલિકાકાર સાહિત્યકાર રજનીકુમાર પંડ્યા એ કમિટીના મેમ્બર હતા. હાસ્ય લેખક વિનોદ ભટ્ટ પણ એમાં મેમ્બર હતા. બધા મેમ્બરો તો નાટક જોવા ના જઈ શકે, પણ કોઈ પણ નવી ફિલ્મ કે નવું નાટક આવે તે ગુજરાતની પ્રજા માટે એને સર્ટિફાઈ કરવું કે નહીં પ્રદર્શન માટે, એ આ સભ્યો એ નાટક કે ફિલ્મ જોઈ અને પછી એને નક્કી કરે. રજનીકુમાર પંડ્યા મારા મિત્ર હતા, એમણે કહ્યું કે ચલો શરદભાઈ તમે પણ નાટક જોવા. એટલે હું એમની સાથે ગયો. મારો 2-2.5 વર્ષનો દીકરો સ્પંદન એ પણ મારી સાથે હતો. નાટકમાં બધું હકડેઠઠ નાટ્યગૃહ ભરાઈ ગયું, નાટક શરૂ થયું. નાટકનો પ્લોટ જ વિચિત્ર હતો. વિચાર કરો, આ આજથી 31-32 વર્ષ પહેલાની ઘટના છે. હવે કદાચ આ સ્વીકાર્ય લાગે, ત્યારે તો બહુ અજુગતું લાગતું. એક મિત્રની પત્ની પિયર જાય છે, એટલે મિત્ર એના બીજા 3 મિત્રોને પોતાના ફ્લેટમાં દારૂની મહેફિલ માટે બોલાવે છે અને પછી નક્કી કરે છે કે એક પ્રોફેશનલ કોલગર્લને પણ બોલાવી. ત્યાંથી નાટકની શરૂઆત થાય છે અને પછી જેમ જેમ નાટક આગળ વધે એમ અરુચિકર, અશ્લીલતાભેરા ડબલ મિનિંગના સંવાદોનો વરસાદ ચાલુ થયો. આ ડબલ મિનિંગ તો કહેવાય છે, બાકી ખરેખર એનો સિંગલ જ મિનિંગ નીકળતો, ખરાબ મિનિંગ જ, કોઈ સારો મિનિંગ કાઢી જ ન શકો તમે. ખુલ્લેઆમ અશ્લીલતા. 3-4 ડાયલોગ સાંભળ્યા પછી મારો 2.5 વર્ષનો દીકરો જે શૌર્ય સ્પંદન હતો, એણે મને કીધું મારા કાનમાં કે પપ્પા આ તો ગંદુ નાટક છે. એમ કરી એ આંખ બંધ કરી અને મારા ખભા ઉપર માથું ઢાળી અને સૂઈ ગયો. મને પણ આંચકો લાગ્યો કે 2.5 વર્ષના છોકરાને જે નાટક ગંદુ લાગે છે એ નાટક ગુજરાતની જનતાને માથે મરાય ખરું? નાટક પૂરું થયું.
વિનોદ ભટ્ટે અને રજનીકુમાર પંડ્યાએ મને પૂછ્યું કે શરદભાઈ, તમને કેવું લાગ્યું? મેં તો અશ્લીલ જ છે, 100% અશ્લીલ છે. પછી નાટકના જે મેઇન હીરો હતા અને જે પ્રોડ્યુસર ડિરેક્ટર હતા, બહુ મોટું નામ, એ આવી અને આ બંને સભ્યો સાથે ચર્ચા કરવા માંડ્યા. આ બંને ના પાડી કે આ નાટક ગુજરાતમાં નહીં ચાલવા દઈએ, આ અશ્લીલ છે. તો કે સાહેબ, તમે જરૂરી લાગે એટલા મને ફેરફારો સૂચવો, એટલા ડાયલોગ હું કાઢી નાખું. વિનોદ ભટ્ટ એમની સ્ટાઇલમાં કહ્યું કે જો અમે જે વાંધાજનક ડાયલોગ્સ કાઢવાનું કહીશું ને, તો પછી ડાયલોગ નાટકમાં કશું જ નહીં બને. આખું નાટક એક એક ડાયલોગ અશ્લીલ છે, આખું નાટક જ કાઢવા જેવું છે. ફરી પાછો પેલો વધારે દલીલ કરવા ગયો, વિનંતી કરવા ગયો કે પ્લીઝ તમે કંઈક કરો, આ નાટક ચાલવા દો, અમે એના પ્રોડક્શન પાછળ ખૂબ ખર્ચો કર્યો છે. વિનોદ ભટ્ટે મને પૂછ્યું અને આ મારા દીકરાનો ડાયલોગ તેમણે સાંભળેલો હતો, એમણે બે દલીલો કરી કે જે નાટક 2-2.5 વર્ષના બાળકને ગંદુ લાગે એ નાટક મારા ગુજરાતમાં અમે રજૂ થવા નહીં દઈએ. અને બીજી વાત, આ Dr. Sharad Thakar ગાયનેકોલોજીસ્ટ છે, આ ગાયનેકોલોજીસ્ટને પણ આ નાટક અશ્લીલ લાગ્યું છે. આ સાથે જ પેલો નાટકનો પ્રોડ્યુસર, ડિરેક્ટર કમ હીરો હસી પડ્યો. કરુણતા સાથે લાચાર થઈને એના બે માણસ સભ્યોનો ફેંસલો માથે ચડાવ્યો અને નાટક ગુજરાતમાં રજૂ ના થયું. આ ઘટના મને હંમેશા યાદ આવે છે અને સાથે સાથે મને રજનીકુમાર પંડ્યા માટે અને વિનોદ ભટ્ટ માટે માન થાય છે કે એ લોકોએ કોઈ પણ લાલચ કે દબાણમાં વશ થયા વગર એમને જે જવાબદારી સોંપવામાં આવી હતી એ બરાબર અદા કરી. મિત્રો, કેવી લાગી આ ઘટના? મારી ડોક્ટરની ડાયરીના રણમાં ખીલું ગુલાબ કરતા જરા હટકે પ્રકારનો આ રસ છે. ક્યારેક ક્યારેક આવી વાત પણ હું કરતો. આ ઘટના વિશેનો પ્રતિસાદ તમે પણ આપજો કે આ જે થયું છે એ યોગ્ય થયું છે કે નહીં. અને અત્યારે હાલના સમયમાં નાટકોમાં, ટીવી સિરિયલોમાં, ઓટીટી પ્લેટફોર્મ પર અને ફિલ્મી પડદાઓ ઉપર જે અશ્લીલતાનો ધોધમાર વરસાદ વરસી રહ્યો છે એ તમને યોગ્ય લાગે છે ખરું? આપણી ભાવિ પેઢી ક્યાં જઈને અટકશે? આભાર. હું તમારા પ્રતિભાવની રાહ જોઈશ.